ભચાઉ હાઈવે પર અદાવતમાં યુવાન ઉપર આઠ જણાનો હુમલો. વિડીયોગ્રાફી કરીને આવી રહ્યો હતો ત્યારે તૂટી પડ્યા હતા. ભચાઉના વોંધ ખાતે ગેબનશા પીરના મેળામાં વિડીયોગ્રાફી કરી પરત ફરી રહેલા યુવાન ઉપર ભચાઉ હાઈવે પર વાહનોમાં આવેલા આઠ જણાએ જૂની અદાવતમાં ધોકા વડે હુમલો કરી ઈજા પહોંચાડી હોવાની ઘટનામાં ઈજાગ્રસ્ત યુવાને આઠ સામે ફોજદારી નોંધાવી છે. ભચાઉના મદીનાનગરમાં રહેતા અને વિડીયોગ્રાફીના વ્યવસાય સાથે જોડાયેલા મયુદ્દીન ગફુરભાઈ કુંભારે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તારીખ પંદર ચારના રાત્રે વોંધ પાસે ગેબન શાપીરના મેળામાં વિડીયોગ્રાફીનું કામ પૂર્ણ કરી તેમણે પોતાના ભાઈને બોલાવી સામાન કારમાં રખાવી તેને મોકલી દીધા બાદ પોતાના મિત્રો રફીક કુંભાર, સોહિલ અનવર કુંભાર સાથે બાઇક પર આવશે તેમ કહી મિત્રો સાથે બાઇક પર ભચાઉ તરફ જઈ રહ્યા હતા, ત્યારે હાઈવે પર હોટલ ગુરુકૃપા સામે ચાર ટુ વ્હીલરો ઉપર હનીફ ઇબ્રાહીમ કુંભાર, હનીફ ઉર્ફે કારો અયુબ કુંભાર, અસગર કુંભાર, લતીફ ઓસમાણ તથા ચાર અજાણ્યા ઇસમોએ આવી તેમને રોકી ધોકા વડે હુમલો કર્યો હતો અને બંને હાથ અને પગમાં અસ્થિબંધ સહિતની ઈજાઓ પહોંચાડી હતી. આ હુમલો વોંધમાં રહેતા હનીફ ઇબ્રાહીમ કુંભાર સાથે ત્રણેક વર્ષ પહેલા ઝઘડાનું મનદુખ રાખી કરાયો હોવાનું જણાવી હુમલો કરનાર આઠ જણા સામે ભચાઉ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટ ગની કુંભાર, ભચાઉ.